TAPI જિલ્લામાં સન્ડે ઓન સાયકલ સ્પર્ધામાં રમતવીરો યુવાનોને ઉત્સાહભેર ભાગ લીધો. સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા જિલ્લા સેવા સદનના પટાંગણમાં પાંચસોથી વધુ સાયકલિસ્ટને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના યોગદાન અને દિશા નિર્દેશ હેઠળ રમતગમતની જીવનશૈલી સાથે જોડીને તથા યુવાનો તંદુરસ્ત જીવન જીવી શકે તેવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. સાથોસાથ રાજ્ય સરકારે રમત ક્ષેત્રે વિશેષ પ્રાધાન્ય આપી રાજ્યમાં રમતગમતનું વાતાવરણ નિર્માણ કરી નવી પ્રતિભાને વિવિધ મંચ પૂરું પાડવા સકારાત્મક અભિગમ અપનાવ્યો. TAPI જિલ્લાના અંદાજે પાંચસો જેટલા ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો. પ્રથમ સાયકલ સ્પર્ધા લગભગ વીસ કિલોમીટરની હતી, જે જિલ્લા સેવા સદનથી શરૂ થઈ ડોલાર એચપી પેટ્રોલ પંપ સુધી જઈ પુનઃ જિલ્લા સેવા સદનના ગેટ પર પૂર્ણ થઈ. બીજી સ્પર્ધામાં પચાસ કિલોમીટર લાંબી હતી, જે જિલ્લા સેવા સદનના ગેટ ખાતેથી પ્રારંભ થઈ ભેંસકાંતરીથી પુનઃ જિલ્લા સેવા સદનના ગેટ ખાતે પૂર્ણ થઈ. સ્પર્ધકોને પ્રોત્સાહન પૂરું પાડવા સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ સહિતના અધિકારીઓએ વિજેતા સ્પર્ધકોને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કર્યા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફિસે GUJRAT અને TAPI જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ સ્પર્ધામાં નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડ સહિતના ઉચ્ચ અધિકારીઓ, જિલ્લા રમત વિકાસ અધિકારી ચેતન પટેલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી અમૃતા ગામિત, જિલ્લાના અગ્રણીઓ, સંગઠનના આગેવાન તેમજ મોટી સંખ્યામાં રમતવીર ઉપસ્થિત રહ્યા. Report Deepakbhai Parmar, City Gold News, Navsari.
Kabaddi, kho kho, ટૂંકી દોડ, લાંબી દોડ, દિવ્યાંગો માટે સિટિંગ વોલીબોલ, એવા પ્રકારની રમતોનું આપણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ઓનલાઈન પ્લેટફોર્મ છે. ક્યાંક તકલીફ પડે સોશિયલ મીડિયામાંથી તમામ પ્લેટફોર્મ પર વાયરલ કરી દઈશું. અને આ રમત જે છે એકવીસ સપ્ટેમ્બરથી લઈને પચીસ ડિસેમ્બર, આપણે બહુ લાંબો સમય છે. સમય અંતરે એકાદ રમત આપણે એક બે રમત TAPI જિલ્લામાં રાખીશું, SURAT જિલ્લામાં રાખીશું, SURAT કામરેજ વિસ્તાર છે ત્યાં પણ રાખીશું. આખી લોકસભાને કવર કરીને આ સાંસદ ખેલ મહોત્સવ, જે રીતે મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, ખેલો ઇન્ડિયા ખીલે ઇન્ડિયા, રમશે GUJRAT જીતશે GUJRAT. આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા દેશના યુવાનોને રમત સાથે, સ્પોર્ટ્સ સાથે એમની જીવનશૈલી બનાવે એવા પ્રકારના અનેક પ્રેરિત કાર્યક્રમો આપ્યા, પ્રેરિત માર્ગદર્શન આપ્યું, આપણને પ્રોત્સાહિત કર્યા. સ્પોર્ટ્સ, રમત, સ્વિમિંગ, એથ્લેટિક્સ કોઈ પણ એ આપણા જીવનને સાનુકૂળ બનાવવાનો તંદુરસ્તી સાથે જોડાયેલો એક ભાગ છે.